ગબ્બર, ગબ્બર છું ગબ્બર હું. મારું નામ પડે ને એટલે ભલ ભલાની બોલતી બંધ થઈ જાય. કોણ હું? ગબ્બર, ગબ્બર. रात को बच्चा जब रोता है तो माँ कहती है, बच्चा सो जा, बच्चा सो जा, वरना गब्बर आ जाएगा। જવાનો
બોલો સરદાર.
શું કરો છો? આમ બોલ ને, મોટામાં મગ ભર્યા છે.
હા હા બોલો સરદાર.
શું કરે છે?
હા
કાલે ટેકરીની પાસે.
લૂંટાટ.
હા
ચલો તાન.
મસાલાના કૂટ્યા છે, ચલો કાઢવા જઈએ.
હા, તો હાડો આપણે બધા.
તો મહિનેથી નાહ્યો નહીં.
અરે મહિનેથી ના નથી, કાળી ટેકરી પાસે આપણે તળાવ છે, તળાવમાં નહીં નાખજે. હા, તારે મસાલાના કૂટ્યા છે અને તારે
હા મારે મસાલાના.
તારે મસાલાના.
હા ચલો
તો હાલ ચલો, આ તો લૂંટફાટ.
સરદાર, તમે તો મેકાવ છો.
હું એ કહું છું ને,
હા.
સરદાર.
હું એ કહું જ ના.
હા સરદાર મેકો તમે યાર.
અલ્યા હમણાં જ નહીં આવ્યો છું.
તું મેકા હે?
આ નહીં નહીં આવ્યો.
હા નહીં નહીં આવ્યો.
કેમ ના આવ્યો નથી?
પણ પેલું હાબુ થઈ ગયા
આવું થઈ રહ્યા તો કઈ ના, તો સામેની દુકાન કરિયાણાની લૂંટી નાખો તો આપણે.
ચલો તાન. ચલો ચલો.
હા ચાલ, બંદૂકે કાટ ખાઈ ગઈ છે.
ઓઇલ નાખો ઓઇલ.
સરદાર, કાળી ટેકરી લૂંટ કરવા જાઓ તો પેલા પૈસા મને આપવા પડશે, કારણ કે મસાલાની તડપ લાગી છે.
હા હા, પણ લૂંટ કેવી કરો તમે?
લૂંટ તો સારી કર્યું સાહેબ સરદાર, પણ એ ભાગ આપવો પડશે ભાગ.
તોડફોડ તોડફોડ કરી નાખો, તોડફોડ.
હા તોડફોડ કરી નાખીશું.
આવું તારે મેં તને કીધું ને, તને હા પૂછ્યું આખી નાખી. હા
મને મને મસાલાનું આખું પેકેટ.
એટલે
હા
મને સમાચાર મળ્યા છે કે વીરુભાની ગેંગ જે આપણે ટાર્ગેટ રાખ્યો છે લૂંટવાનો, એને જ લૂંટવાની છે.
હા હા તો ચલો એને લૂંટી લઈએ આપણે પેલા.
પેલા આપણે એને લૂંટીશું પેલા, બીરુબાની ગેંગ ને આપણી ગેંગ હોવે વાર કરીશું અને એ ગેંગને લૂંટીને જે માલ લૂંટ્યો છે એનો માલ આપણે લઈ લઈશું.
હા હા
તો આપણે હમણાં લોકડાઉનમાં એક લૂંટફાટ કરી નથી અને હમણાં તો બેઠા છે, કોઈ કામ મળ્યું નથી આપણે, તો આપણે બીરુબાની ગેંગને લૂંટી નાખીએ.
હા લૂંટી નાખીશું આ તો.
હા, અને એની પાસે જે માલ લૂંટેલો છે એ આપણે લઈ લઈશું.
ના લઈ લઈશું.
અને ચો લૂંટવાનું છે આકડિયા વનમાં.
હા, વાકડિયા.
હા હા,
ठाकुर कितने आदमी थे?
હા,
चार आदमी थे।
કે મન તો લાગે ચાર પાંચ જણા હશે રે. ચાર પાંચ જણા.
चार आदमी थे, तो हम कितने आदमी हैं?
હા, મને તો એકડી આવડતી જ નહીં.
पांच।
पांच थे।
हाँ, हम पांच है।
अरे इस पर कौन गया था?
ના, ઈ તો હારા મારે, હું નહીં જાતો. એ એ ગેંગ કેવડી ખબર હે?
डरता है कालिया तो
ના, હું નહીં ડરતો, પણ ઈરા હે ને હારા શું કરે ખબર? બધા ભેગા થઈને મારે. હવે હું એકલો હોય શું કરું?
दो आदमी जाने था।
અને આપણે હવે પૈસા પૈસા નહીં ને, હવે શું કરશે? હારું
ગામમાં લૂંટવું છે.
લૂંટવું છે.
હમ
અને આપણે પેલું કોન્ટ્રાક્ટ લીધો, પેલું લૂંટવાનું, પેલું છોકરું ઉઠાવવાનું,
હાલે જ ઉઠે છે, એમાં શું?
પણ એ તો પેલા ગબ્બર ને લૂંટવા જવાના એમ વાત વાપરી મેં.
वो
તમે ક્યારે વાત હોભળી હતી?
હું જોયા હતા પેલા સીધા મને મારે છે ને બધા ભેગા થઈને તાણ મને હીરા કહેતા કે તમે આપણે હીરે વાતો કરતા હતા, હું વાપરી ગયો હતો શેઠેથી કે આપણે પેલું છોકરું ઉઠાવવાનું, એમ જોડે પૈસા નહીં ને આપણા જોડે નહીં.
શું કહેતા હતા?
काली टेकरी पर, काली ટેકરી,
તો એના પાસે આપણે લૂંટી લેશું.
પેલા આપણે લૂંટવું પડશે ગમે એ થાય. આપણા પૈસા નહીં પા ભાઈ, આપણે બંદૂક ને ગોળીઓ નહીં ખબર હવે થઈ રેવા આવી
હા,
काली
હથિયાર લાવવાના
લોકડાઉન થી આપણે તો લોકડાઉન નડી ગયું છે.
टेकरी पर क्या थे?
નડી જ ગયું. હા, બહુ નડી ગયું છે.
એવો હુમલો કરશો કે આપણે બાર મહિના શાંતિથી હેડ્યા.
હવે શાંતિ બાર પેલા છોકરું ઉઠાઈ લેવું, વળી પૈસા માંગશે આપણે બે ત્રણ લાખ રૂપિયા પૈસા જાય ને.
હો હો ઠાકોર રેડી, ચાલો તો રે.
हाँ, रेडे। चलो बीरूबा, मैंने बात सुनी थी कि वो आकड़े वन में आने वाले हैं।
हाँ, तो हम भी आकड़िया वन में लूटेंगे। ये बीड़ी हो गई लॉकडाउन में, उठाई नहीं तो उठाई, इसके पास लग चुका है।
ઓય, આમ તો અળાઈને જ આયા તો શું છે ધાર વાળું જોજો ખાલી ફાડી નાખે ને વાતેડા બોતેડા
ચાલે ચાલે, આપણે લૂંટ મારવાના, લૂંટવાનો હે.
ચાલે ને. હા, પેલા ગબ્બરિયા ગાલવું. હા, તો ગબ્બરિયા
ચલો આપણે કાંકરિયા વનમાં લૂંટવાનું છે.
चलो।
ચલો ચલો ટેણીઓ કાળો, ચલો.
આ કાળું નહીં લેવું.
चुप मैं मारा जाऊं तू पीवाता है।
પેલા માર્યા હતા ને એટલે બીવો યાર.
चल कालू,
આમાં ઝાટકા હતા પેલા ખોપસામ લઈ જઈને ખબર હે? બાવળિયમ બાવળિયમ પેલા ગબ્બરીએ.
એને એને કીધું
આમી આટલા થિયેટરે હું જોઈ રહ્યો હતો, તમે માર્યા હતા, હું આગળ હતા.
એને સાવા ના સાવા સાવા કરી
ए कालू आगल हो जाओ और तेरे तेरे बाहर काटी नाश।
આગળ हो जाओ।
બીવો યાર
हाँ, मेरे भी डाकू प्याज पड़ा नहीं बेटे से लिए डरता नहीं है, डरता है अभी तो
कालू आगल हो,
અરે હું રહું, મારે હું રહું હેડ હું.
पीवाता है तो बच्चे रे बच्चे। ओ कालू तू आगल हो जाओ, तेरे वो तेरे बाहर घाट दे नहीं। ओ आगल आ रहे हैं।
આ બાવળિયમ બાવે બધું છો લે, મોય ગાડી પાડે હું.
वो कालू
આમ
ए छोकरे का उठा लो।
वाह छोकरे को उठा लो।
હાલો લા
ये पकड़ लिया,
पकड़ के लाना इसको।
ચલો.
पकड़ा उसको, छोड़ दे, मैं अकेला काफी हूँ।
અરે પેલા બે ઉડીને જાય લે, હીરે વાત પહોંચી જાય ઘેર.
छोड़ दे उसको, बात को करता
એટલે આ પેલા બે ઉડીને જાય, હીરે વાત પહોંચાડી દે.
उसको। हाँ, हम हमारी गुफ में गुफा में मैं भेजता हूँ।
હા તો વન લઈ જા તું.
हाँ भेजो मेरे को, पकड़ उसको, पकड़।
અમે હવે રોકડે હવે વન લઈ જા તું અને અમે ઓય હંતાઈને ઉભા રહ્યા.
मैं पकड़ लेता हूँ। हाँ
પેલો ગબ્બર હવે આવતો હશે વન પકડ.
અમે હંતાઈ નું
वो आओ आओ धोखा लाइन चला जाओ।
હો વન મેલીને આય તું તરતા.
मैं आता हूँ तुम्हारे साथ। हाँ चल मेरे साथ।
બોજે પરું બોજે પરું
चल हाँ बुआ दूंगा, चल
ના યા
ઓય આપણે હંતાઈ જાય હોભળ્યું.
આપણે હોય હંતાઈ છી.
અને હીરે પેલા ગબ્બર ને હવે આ છોકરાને પકડવા આવશે જ, કારણ કે પેલા બે છોકરા હતા કે હીરે ઉડીને જાય વાત હવે એને પહોંચી જઈએ છે ભાઈ.
चल चल।
શું કીધું? ચલો આપણે બધા હોય કવર કર લે, હંતાઈ જાય ખુરી મોરે. એટલે આ જેવા આવે ને ઈ ચો પે બાવળી ચો પે ઓમ હેડ ઓમ હેડ.
મને લાગે એ બીક લાગે છે.
અલે આમી ના આખા બંદૂક લઈને ફરે તો ઉભા ને
આ આ આ ચક્કા નહીં રે.
તમે બહાર બેહો, તમે બહાર બેહો.
પેલા આવશે. આપણે હવે હંતાઈને બે આવે ને એવા આપણે એને મારવાના છે.
પણ ઓય બેઠો છું કેમ જો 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 ના કામે તો બીક લાગે મને.
સારું હેડ તો તું હંતા, અમે ઓમલે ચોક
ઓય બેહો.
આટલામાં આ બાવળિયા જેડી હંતાવું
ओ कालू
ના ના ઓય બેહો, ઓય બેહો, ના
હું પેલે
उसको भेज
ના
સારું હેડો ઓય બે.
के आए हम, हम अपने गुफा में छोड़ के आए, उसको भेज के आए हम
બાર મહિનાથી અમે કઈ ડાકુ પડ્યા હતા, બીક જ લાગે છે.
હા સારું હેડો તો ઓય બે અને હવે પેલા શું નામ આવતા હશે ગબ્બરીઓને આપણે આ બીવા એટલે હારું આ પેલું બનાવ્યું સરદાર હોન કોને બનાવી લે?
अपनी गुफा में छुप के आ गए। गब्बर सरदार तू हो जा, उसको तो हाँ
મારે જ જાણવું પડશે. કોણ સરદાર રખાય જ ના બીવા હારું.
ये क्या करेगा बाहर में घुस घुस के।
આપણે ઓય બે હા, તમે બધા પેલી એક જણો જતા રહો, એક કોઈ જતા રહો, એટલે પછી પેલા જેવા આવે ને એમાં કોરે મોરેથી હમલો કરે આપણે ગબ્બર ઉપર.
ठीक है हाँ ठीक है चलो।
શું કીધું તું? લેવા ચીડી જતા રે, મોન ચીડી ના બીવાય.
ए मेरे साथ एक बैठने का एक जना को बैठने
तू हो जा
હું બેઠો હું
का दे दे
बेचारे।
તું છે લે હમણાં અંતા
ए એ મોન ચેડે
आ चलो मैं
પેલા જતો રે.
गब्बर नहीं आ रहा।
બંને આવતા હોય.
गब्बर नहीं आ रहा है, वो आकड़िया वन में आने वाला था। गब्बर आ रहा है उसका।
કળો
ચમા બેઠો તું હરખી રીતના બેસી નાટક કર્યા.
મને લાગે છે બીખ.
હાડે વધુ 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 ઓમ આવજી વધુ.
હમ तो अब बैठने का
મોય મોય ગોળીઓ નહીં ખબર હે મન ભાઈ. હો ઈ તો પેલા નહીં ખબર, હીરા બીવા હે, મને ખબર હે ગોળીઓ નહીં મોય.
आगे तू जाने का.
એ તો હું જાય મને હાલ દેજો બંદૂક ભાઈ.
हाँ कोई बात नहीं.
અને સરદાર બરદાર હવે હું બની જાય તને કઈ સરદાર હું બન્યો હવે.
ના બંદૂક તો મુદ રાખ્યો મુ ના
તું કોઈ કોમનું નહીં હેડવાથી સરદાર બીવાય છે એટલું પાહું.
તો હજી હજી દો.
આપણે યોનો સરદાર શું છે પેલી ગેંગ નો સરદાર નું નામ
બીરુ બીરુ બીરુભા બીરુભા બીરુભા.
બીરુભા. હા, બીરુભાને પકડવાનો છે આપણે ને કિડનેપ કરી નાખવો છે.
હા હા, કિડનેપ કરી લઈએ.
બંદૂક લાયો હું, ગોળીઓ શીખ, ગોળીઓ ગોળીઓ શીખ નહીં મય.
હમ હું દેખ ચક્કુ લા ચક્કુ. ગોળી જોઈ લે, જોઈ લો જોઈ લો.
હા,
બાઈક મંગાવ.
આડ ખાઈ ગઈ છે બાર મહિનાની બંદૂક લઈને આવ્યો. લઈને આવ્યો બંદૂક તું?
ઓઇલિંગ કરાવો, ઓઇલિંગ કરાવવું પડે તો
ઓઇલ છે,
ઘરે પડી હોય તો લાવે.
ઓઇલિંગ કરવાના પૈસા નહીં કરતો. આ સાલ આપણે જોત લૂંટવા.
તો આ મેકેનિક કરાવી દે, મેકેનિક ફાઇન
લાવો સરદાર, હું મેકેનિક છું, લાવો રિપેરિંગ કરી લાવો.
લો
રિપેરિંગ કરી દેજો.
લો સર, આવી ગયું.
સાહેબજી, મને ચેક કરવા દે. હા, એકદમ ફકેડા જેવી કરી મિલી, બરોબર છે. હું કઉ છું
હા બોલો.
એ આપણને કવર કરીને જ બેઠા છીએ, મને એવું લાગે છે.
હા
પાછા ચક્કમ ચક્કા જોજો, પાછા જાડી જોખર ગમે તે ગમે તે જોઈ નાખજો.
હા, કોરે મોરે. હા, કોરે મોરે જોઈ લીધું.
હા,
હા
ગબ્બર નું નામ પડે ને તો આવડા આવડા બચ્ચા પણ રાતના કોઈ છે કે બચ્ચા હુઈ જાય, બચ્ચા હુઈ જાય, નહીં તો ગબ્બર આવી જાય, ખબર છે ને?
હા હા, હા
અને એ બીરુભા બીરુભા મારા ઇલાકામાં ગેંગ નો કબજો કરી બેઠો, ખબર નહીં ને હજુ કે ગબ્બર કોણ છે.
હા, ગબ્બર કોણ છે?
તમને હું કીધું કેવા સ્ટાર્ટરો હોય બધા કમ્પ્લીટ. તમે કોઈ ડરતા તો નથી ને?
સરદાર, આપણને તો બીક
આ કે મને બીક લાગે.
ના ચાલે, વીરુભાને પટાવાના છી, લૂંટી નાખવાના તો ગભરાવાની જરૂર નહીં આપણે.
હા, ગબ્બર કોણ છે?
હા
અસરથી દેખા.
એ કા અલ્યા મારા બેટા, તમે બધા હાલ આવીને બધા ફાટી ગઈ તમારે બધા.
સર,
પણ સરદાર, અમે તો હાથ જણા હે ને આપણે તો ચાર જ.
હાથ જણા હોય તો આ હાથના એક ભારી છે.
હા
ગબ્બર એક સો આદમી, એક ગબ્બર સો આદમી.
તો હા,
તવડો જો ગબ્બર ના ગબ્બર
હા,
તો લાગે મારે બીક જતી રહે, મારે બીક જતી રહે તો
કોણ? તો તો પછી જાણે ગબ્બર કોણ છે?
હે મને બીક નહીં લાગતી.
આખા ગામમાં રાડ પડાવે ગબ્બર ઠાકોર તો.
હા,
ભલ ભલા બીવે જો ગબ્બર ને પાલીન તો.
જાણે.
पोकार रहा है, गब्बर आ रहा है, गब्बर।
जब रात को बच्चा रोता है तो माँ कहती बच्चा सो जा।
સો જા સો જા.
ओ कालिया, वो गब्बर आ रहा है, गब्बर वो आ रहा है,
ગબ્બર આવી ગયા, આવે રા હવે હાડો તા. હથિયાર બથિયાર ઉઠાઈ લો ફટાફટ.
गब्बर आ रहा है।
હા, દીવા આયા તો હા
उसकी तो फाटी है, मुझे आ दे, तुम्हारी फाटी है।
ફટાફટ આવે ને એમાં સોડવા જ મળજો, સોડવા જ મળજો, વાત બાત નહીં કરવાની. શું કીધું?
ठीक है चल, वो प्लानिंग हो जा, प्लानिंग।
હું એવું ભો તમે હમણાં રહો.
मैंने कहा था ना हमारा शिकार मिल गया।
હા હા, મિલ ગયા.
મળી ગયો આપણા શિકાર.
હા
जब माँ कहती बच्चा सो जा, बच्चा सो जा, वरना गब्बर आ जाएगा।
હા, સો જા.
અમે પકડ્યો આ પેલો ને. અમે પકડ્યો. લા ખાધું, લા ખાધું, એક હજાર ખાધું ખાધું છે ને શેતરા તું ખાલી. લા ખાધું કોખસ. આ ગબ્બર ને ગબ્બર ને ગબ્બર ને. અલા બંદૂક લઈ લે. છોકરાને તો લઈ જતા, વન લઈ લે, વન લઈ લે, વન લઈ જા. લઈ જા, ઉતર લે. ગબ્બર ને લઈ લો છોકરા. આમાં લઈ જાઓ, છોકરું લઈ જાવ હોય તમે ગબ્બર ને લઈ જાઓ. અડ્ડા ઉપર લઈ જાઓ, આપણા અડ્ડા ઉપર.
जल्दी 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 चल चल,
ઉડેલા લા લા ગોખરામ ગાળો ને ગોખરામ લઈ જાઓ હોય.
इधर खड़ा हो।
ઓ બેસ બેસ. ભલા ડોનનું હેરાન કરવા ગાલ દઉં, હાલત ગાલ દઉં હું ઉપર. બંદૂક લઈ લે ને સોર છે પછી.
ગબ્બર ને સિંહાસન હોય.
બંદૂક લે, બંદૂક લે.
शेर की सिंहासन होता है, ये तो ये કૂતરાની બોડી છે.
આ જોયું હમણાં સિંહાસન ને બિહાસન ફાડી નાખ્યું.
ये देख ये देख।
એ મેરે બહાર આયા, કુત્તા બન ચુકા હે તો.
મુझे कुत्ता बोला तू, तुझे कुत्ता बोला,
હા તું
हाँ,
ખબર નહીં તને. હમણાં હાલત બંધ કરી નાખો.
ચમ લે, તું કોણ છે?
ત્રણ બે ત્રણ મારાય છે. બીરુ સમજતો નહીં, ગબ્બર શું ગબ્બર.
ઈ ફોન વોન કોઈ ના આવે હોય તો આપણો અડ્ડો છે યાર, જોઈ લે તને જેલમાં ગાલી દીધું.
ओ उसने मुझे चाकू खा दिया
છોકરો ક્યાં ગયો?
ઈ છોકરું જોયું પણ આપણે વન નહીં છોડો.
है।
આપણે ગબ્બરને લાયા ની છોડે આલસી છોડશો.
ओ उसने मुझे चाकू खा लिया।
આ છોકરું તો આપણે શું કરવું હે? ગબ્બર ને પકડીએ તો ઈ બધું આપણે નાટકી છે તો જાય છોકરું લાવશે.
हाँ हाँ। ओ कालिया, ओ कालिया लोहे का था देखो चाकू खा लिया,
ગબ્બર ને પકડાય, ગબ્બર ને છોડવા મુમકિન નહીં,
અરે વન કોને છોડ્યું, લોહી લોહી કઈ નાખ્યું.
चाकू खा लिया,
નામુમકિન હે.
અલ્યા
ગબ્બર ને તમે પકડ્યો, ગબ્બર ને પકડ્યો, ગબ્બર ને પકડ્યો.
चाकू खा लिया, चाकू
બે તું બે સોની મોની હેડ અમારા અડ્ડા ઉપર આવી બે બે.
देख
આ બધી ઘાટી છે ને મારી જ છે.
देख चाकू खा लिया,
તારી તો તારી આ અમારું છે, આ તો આખું આ કડિયા વન અમારું છે.
ચપ્પા ચપ્પા મારા છે.
તારું જો હોય
આ મારું બંધ થઈ ગયું.
चाका खा लिया।
જ્યાં તારું એટલે આપણા અડ્ડા પર આવીને દાદાગીરી કરાવી લે આર્યું.
જા ગબ્બર
ગાલો ગાલો ગાલો
काट काट काट
ગબ્બર, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
ગાલો ગાલો આર્યું ગાલો. ના ના હા બોલ બોલ.
गब्बर जहाँ पग मिलता है ना, इलाका उसका हो जाता है।
इलाका कुत्तों का होता है, शेरों का नहीं.
हाँ, शेरों का तो जंगल ही होता है।
હવે રવા દે ને, કરાવવા
બાર આદમી ફોન કરો ને કે આવો એમ બોલાવો, તાકાત હોય તો કદી.
બોલા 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 કાલે.
लाए
મને બોલાના ફોન નહીં,
वो देखा था।
ફોન કરવાનો.
એ બાર ફોન કર નકા.
कर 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 कर
ગાલો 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 ગાલો
આ કરું કરું આ કરું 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 આ કરું કરું.
कर कर।
કર કર કર. વારે ઘડીએ ખોલો બરાબર હિમન
હલો,
हाँ बोलो सरदार।
ક્યાં છો?
हाँ वहां पे हो?
કहाँ पे? કાલી ટેકરી પે?
हाँ काली टिकरी पे।
કાલી ટેકરી પર છો તો હું શું કહું છું તમને ખબર છે?
હા બોલો સરદાર.
આપણે જે પેલું છોકરું ઉપાડ્યું ને કિડનેપ, પેલા ટાર્ગેટ ઓનો હતો.
હા હા
તે છોકરું લઈને તમે આવો, આ બધા મને પકડી રાખ્યો હોય.
લપટાઈ નો અક્ષર સરદાર ને
તમને પકડી નો ચાહીએ એમ?
હા હા, પકડી રાખ્યા છે.
તમને પકડી નો ચાહીએ તો અમે તરત આવીએ ભાઈ.
હા, તો અમે નીકળી જઈએ.
હા, જલ્દી આવો.
આ નળી બાળી નહીં સરદાર ને
હા, શું કીધું હું?
હા બોલો.
જલ્દી આવજો પાછા.
હા જલ્દી પાંચ મિનિટ માં આવીએ, પાંચ મિનિટ.
એ ગબ્બર છું ગબ્બર.
એ
સાકુ તેલ વાળું કઈ ઠઠાવજે
સાકુ તેલ વાળું કરીને ગાલે ફાટ દઈને આવશે ઓતેડે બોતેડે બહાર.
ફટાફટ બોલાય.
તેલ કાઢો.
હા, તો તમે જલ્દી આવો.
હા ઓકે આવીએ.
હા.
આપણે જલ્દી ચલો, આપણા સરદારને છોડાવવો પડશે.
હા જલ્દી ચલો, સરદાર છોડાવવા પડશે આજ તો.
હવે કે આપણા સરદારને
અલ્યા લે તારું લૂંટેલું, લે તારું લૂંટેલું લે.
લે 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 લે.
એ અમારા સરદારને પાછો લાવ.
આમાં સરદાર છોડી દો,
તો કોને કહે સાદા બધા ના આલા અમે લે.
પેલા અમારા સર
સરદાર છોડી દે.
તમે ના પાડા કે ના આલા તો
તો
ના કેમ હાલે
તમે
છોકરું નહીં મળે,
તો છોકરું ના મળે.
શું કરો તમે?
છોકરું નહીં મળે.
ના લા બંદૂક આજી લે, બે મિનિટ બે જણ ઢસકાવું.
એટલે લાવજી લે.
શું એ લે પકડ.
અલા એ
સરદાર
માર
પકડો પકડો પકડો
બંદૂક છે, બંદૂક છે, વાજી વાજી જાય, ઉભું રે.
આ બકાવ બકાવ લ્યા આ બકાવ.
ગોલી બાજી હે.
લા, લા, છોડ.
હા.
બંદૂક છે, તૂટી દે.
એ તારી બંદૂક તને જ વાગશે.
તૂટી દે.
બસ.
અલા એ
એ લડવાનું કોનો સરદાર જોજો.
અરે ઓમાય લાય ઓમાય. આ તો હારું ના કહેવાય, હું સરદાર હું, મન કોણ તમે તાર શીરડી લે.
સરદાર તું સરદાર છે.
હા,
હે આમાં ગોળીઓ છે નીચે ને ત્રણ ગોળીઓ પડી ના.
હા હા છે.
ચમ ચોટી ગયું મને
आज फैसला होगा तुम्हारा।
ના હું શું કહું, આપણે હવે ઓભળા તમે ઓભળા મારવા તો ઓભળા ના કે કોલા હાલજી ના સાકુ હાલજી બે
तुमने गब्बर से पंगा लिया है।
લો સરદાર,
મિનિટ.
બોલ,
હવે આપણે વધારે કોઈ ઝઘડો નહીં કરો, સમાધાન કરી નાખો. અમે આ છોકરું અમે ઉડાવ્યું છે, અડધો ભાગ તમને આલ દે.
ગોળી ખાવી છે? ગોળી ખાવી છે?
હા, ગોળી નહીં ખાવી પણ તમને અડધો ભાગ આલ દેવો ને.
મને કે ગોળી ખાવી છે? અડધો ભાગ કેટલા ટકા?
હા, એટલે આપણે લેવાના હોના ત્રણ લાખ લેવાના છે, એટલે તમને અડધા આલજો બધા.
બે લાખ
બે લાખ ને તો અમારે તો એક લાખ જ વધ્યું કે અમારે વરાજ કેમ કેમ કાઢવું?
બે લાખ
બે લાખ બે લાખ રે માગે હારે. तीन लाख तो दो दो लाख चाहिए.
દોઢ દોઢ લાખ. ભાઈ દોઢ લાખ ક્યાં છે? આપડા ક્યાં ગયા બધા માણસો?
હા ર્યા. હા, બોલો.
દોઢ લાખ કે છે.
દોઢ લાખ દોઢ લાખ તો ઓછા પડશે, વધારે માગો.
હા,
ઓછા પણ ચો હોવા જોવી કે આલરા.
આમાં વરસ નહીં નીકળતું વરસ.
ફોટા કિડનેપ ના બાપાને ફોન કર્યો તો કેટલા ક્યાં પૈસા?
હું તો નાયા નહીં મહિને.
એ તો અમે ત્રણ લાખ કીધા હે,
તારે મસાલા ખાવાના ફોફા થઈ ગયા છે.
મસાલા ખાવાના બીમાર પડી છે, આપણે બધું લાવવાનું જ છે.
દોઢ લાખમાં તમારે થઈ જશે, દોઢ લાખમાં થઈ રહે આપણે.
હા થાય.
તો ભાઈ અમારે અમારે ગેંગ નહીં તમારી જેવી જેવી, તમારે કરતા મોટી.
હા, મોટી છે, બરોબર છે.
હા
તમારી ગેંગ ને અમારી ગેંગ બધી હરખી જ છે.
હા, હરખી જ છે. દોઢ લાખ લેવા તેના પટાઈ નાખી હા, એટલે આપણે હથિયાર લઈ લીધા હોય.
પણ આ ઇલાકો, આ તમે ઇલાકો જો કહો છો ને, આ કાળી ટેકરી નાકડિયા વન, આ બધું અમારું જ છે.
બોલાય ઈ તો ઈ તો અમારું છે હેડ. ઈ પૈસા તમને આ દોઢ લાખ દોઢ લાખ નહીં આલતો, દોઢ લાખ નહીં આલતો,
કોણ કે અલ્યા લાવો. એ હા, દોઢ લાખ નાખી, પણ આ આકડિયા વન અમારું કરી નાખ.
અડધું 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 તમારું, અડધું અમારું.
આકડિયા વન અને કાળી ટેકરી પાછી મારી છે,
એ તો તમારી છે, હારી અમારી ટેકરી છે, લાલ ટેકરી.
લાલ ટેકરી તમારી.
હા, એ તો અમારી છે જ વળી પહેલાથી.
હા હા, તો આપણે પેલું તલાવડી, હરી તલાવડી.
તલાવડી એ અડધી અડધી બધું અડધો અડધો ભાગ રહે ભાઈ. આપણે ગેંગો એક જ જેવી છે.
નાવાનું ભાઈ,
ના આવા તો
તલાટ નાવા નહીં દઈએ.
એ ભાઈ
ના આવું તો કોઈ અમે નાવા તો આવશે જ, અડધો અડધો ભાગ નહીં.
અડધો ભાગ છે નાવાનું.
ભાઈ ફિફ્ટી ફિફ્ટી કે છે. શું કે?
ફિફ્ટી ફિફ્ટી
હા
સરદાર જુએ, સરદાર તો
ચાર સરદારો લઈ લો તો
બરોબર.
બેસી જુએ.
બરોબર.
હા, પણ જો
નકર ઓતડા માં નીકળી જાય.
હા
હરી તલાવડી નાવા આવો તો પેલા અમે નાહો, પછી તમે.
સારું, પણ તમે કેટલા આજે નાવા દો એમ કે
અમારે બપોરે જોવે ટાઈમ,
કેટલા દાડે નાવા? પાંચ દાડે.
અમે રોજ નહીએ, તમારે ગોળ ના હોય.
લા પાંચ દાડે નાવે મારા બેડા કી કે રોજ ને
ગંધ મારે ગંધ.
હે સરદાર ને તું બોલા ના ના કા ગોળી મારો.
મેકા કોક મેકાયરું હે. કોણ મેકાય? આર્યું નાવા વગર આવી ને મેકાય.
આ બાજુમાં બોલો, ગોળી મારો.
લા એ આપણો આદમી મહિનો છે લે એક.
ગબ્બર કહેગા होगा।
ઉસકો ટસકા દો તો.
મારે જેમ પણ આપણે સમાધાન નહીં કરવું,
એ એ બોલ
હા, સમાધાન કરાવશો.
સમાધાન નહીં કરવું.
બોલ
હા હા, તો બરોબર
आगली नीचे
એ પાછો બોલ બાજુ.
બરોબર, મારી વાત સાંભળો.
હા, હોભળો એટલે બંધો.
એ તમારો મોણો વચમાં બોલતો હતો.
વચમાં તો તમારે વાળો બોલે તો અમે મારી કરે ને.
उसको उसका एक कसका दो,
हमारा गैंग का रूल है, जो बीच में बोलेगा उसको टपका देंगे। पूछ दो हमारे मैकेनिक को।
પણ હવે વાનું શું ભાઈ?
हम क्या कहे, हमारा रूल क्या
ટપકા
હવે ફિફ્ટી
है?
દેના.
ફિફ્ટી કરી દો તમે, ફિફ્ટી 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 કરી દો આપણે બધા પૈસા પૈસા જે વના પૈસા આવી ગયા અડધા તમારે મળી જાય, આપણે આકડિયા અડધું તમારું, દલાલી અડધું.
हाँ, વચમાં બોલવાનું જ નહીં. હા
હા, સારો, અમારા અડધા ભાગ આલ દેજો રોનો. આઈ જાઓ.
वहां से कर दो एक भाग, तुम ले जाओ एक भाग।
હા, તો થઈ ગયો.
હા, હવે નીકળો.
હા, જો જો તમારો સરદાર
સરદાર હું છું સરદાર.
અને આ સરદાર નતો.
ના પાલા યાર.
હા, તું મારું હાલ ને હાલ આ તો રેકોર્ડિયો થઈ ગયું.
હા,
યા
આ તો આ આ તો આ તો अब सरदार बनेगा क्या?
યા આપણો. ના, નહીં બની.
खा लिया, तुम खा लिया।
चलो जाने दो, फिफ्टी फिफ्टी हो गया हमारा। चलो।
હા,
તમે મને તો લીધું આપણા ગેંગમાં. હા, ના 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 ના, ગબ્બરની ગેંગમાં આવવાનું. જય માતાજી મિત્રો, તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો Pintu Dhamal Group ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને નીચે આપેલા બેલ આઇકોનના બટનને દબાવવાનું ભૂલતા નહીં, જેનાથી અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.